ભાઈ, આજે તો આપણે ઘણા દિવસે ભેગા થયા.
હા ભાઈ, હારું ઘણા દિવસે ભેગા થયા એવું લાગે.
તો મારી ફરમાઈશમાં કંઈક ગીત ગાઈ નાખ ને, આમ ઠંડી ઉડી જાય.
ઠંડી ઉડી જાય એવું? જેવું ગીત ગુ બોલ, તું કેવું ગુ?
અરે તને મજા આવે એવું ગાય.
મને મજા આવ્યું તે ફરમાઈશમાં પંકજ સંગાડા. ના ના ના, પંકજ સંગાડા નહીં યાર, ફરમાઈશમાં તો કોણ આવશે યાર?
ના ના, બરાબર હે, ફરમાઈશમાં હું જ આવે.
બરાબર હે, પંકજ સંગાડા તું આવશે. પંકજ સંગાડાની સિંગરમાં મારે.
સિંગરમાં તારે, સિંગરમાં તું. હા
હા, તો સિંગરમાં ચાલુ. હા, સિંગર હું તો ફરમાઈશ પંકજ સંગાડાની ફરમાઈશ મારે ગાવી ત્યારે એ ઠંડી ઉડશે તારે ગોદડી ઓઢજે.
હા હા,
અરે યાર સાલા રોંગ રોંગ થઈ ગયું. ગોદડી ઓઢવાની, ઠંડી ઓઢવાની. ના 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 ના,
अरे कहना क्या चाहते हो?
એ તારા પ્રેમની ઠંડી લાગશે જોરીક વાત કરજે. અરે યાર, હવે
લે લે, આવું કેવું ગીત ગાય?
અલે આ યાર માફાડી, તું ગાઈ નાખ મારા ફરમાઈશમાં, તું ગાઈ નાખે.
ના ના, તું ગા, મારે તો કાંઈ અવાજ ન હવે ઠેકાણું નહીં મળે, તું તો ગા બી.
અરે યાર, હવે મને ગીત નથી યાદ આવતું, શું કરું યાર? તારી કરીએ. મારા પંકજ સંગાડાની ફરમાઈશ મારે ગાવું ત્યારે.
ઉભરે ઉભરે ઉભરે, તારે માલ કયો ઈ કે.
અલે યાર, હાસિયા ડોફા આપણે માતે ને આ તો પણ ફતે કીધેલું એટલે હું તો ગાયો.
હા હા, મને એમ કે તારે માલ હે, નહીં તો પાછી ઘેર જઈને તારે ડોહાની વાત કરવી પડે મારે.
ઓ ના ના ડોફા કહેતો નહીં તો દે, મારા બાપા મને મારે ડોફા કહેતો હતો એ નહીં.
ના ના હા, એમ નહીં તો બાકી આપણે ઘેર જઈને હમણાં ડોહાની વાત કરું તો.
એટલે તમે બે જણા શું કરો હો અહીં કારના બેઠા બેઠા ઠંડીમાં?
કઈ નહીં, એટલે ઘણા દાડે ભેગા થયા છે, વાતે કરતા હતા.
તો તમે તે માલ માલ કરીને વાતે કરતા કારના ના.
એટલે એ તો આ તો ખાલી ગીત સંભળાવતો હતો એમ. એમ તો કંઈ માલ હાલ જેવું કંઈ હે ને, એવું કંઈ આપણે મળે નહીં.
મને એમ કે માલની વાત કરો.
ના ના ના,
ના લે, આ તો કે ફરમાઈશમાં ગીત ગાઈ નાખે એમ તો તમે ગાઈ નાખ્યું થોડુંક એમ, પણ હાલો અવાજ યાર બે સુરો આવી ગયો, મજા નહીં આવી યાર થોડીક. હવે હાલ કંઈક વિચારીએ પણ હાલું સમજતી પડી કે તને આવડતું હોય તો કે આવડતું આવડતું ગમે તે ગાઈ નાખાડા.
મને માલ વિશે કંઈ આવડતું નથી.
ચાનો લે તું થઈ ગયો ડોફા
શું વાત કરે, તારી જેવા કોઈ માણસ નહીં મળે.
હા, હું સુધરી ગયો લે, પહેલો એવો હતો.
ડોફા ડોફા. અલે લે તું તે ડોફા પહેલા તે આ બે ચાર માર લઈને ફરતો ને લે,
એટલે એ ઘેર ખબર પડી ગઈ, સુધરી ગયો.
બાપાને ખબર પડી ગઈ કે ઓ તારી
હવ, બાપાને ખબર પડી.
કેટલો કેટલો માર પડ્યો તો એ કે
એટલે ઘણો માર પડ્યો.
ડોફા જોર મારેલો કે તારી શુદ્ધ તારી.
હવ લે,
અને
દવાખાને જવું પડે એવો માર્યો
શું વાત કરે?
દવાખાને સુધી ગયેલો તારી.
તારે.
લે લે, આપણે ડોફા માલનું સેટિંગ નહીં.
ના ના, આપણે આ ધંધો નહીં થાય, આપણાથી આ ધંધો નહીં થાય.
ના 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 ડોફા, ધંધો નહીં કરો. ના ના ડોફા, તો હા માર ખાઈ ગયો એમ કે ડોફા એટલો બધો મારલો કે
એટલે ઘણો માર્યો તો.
તેના દુઃખમાં કદાચ એક બે સાઈડ કીધે અમને.
એટલે બધું ભૂલી ગયો હું, માલ વિશે બધું ભૂલી ગયો હવે, બધું જ ભૂલી ગયો.
અરે બધું ભૂલી ગયો ઓ તારી તાતે હાળા બીજું કરીએ.
ખતરનાક માર પડ્યો હો, આને બચારાને હાલત એ કરી નાખી.
એટલો બધો તો માર્યો હતો ને?
ઘણો માર પડ્યો હતો.
જોરદાર. વાહ વાહ. ભાઈ, એક શાયરી સંભળાઈ દે હવે તારે એના ગમમાં.
એક હતી મારી જાન, એ પણ મારી હારી બેવફા નીકળી.
સાંભળી ને તે?
સાંભળી.
હા, ડોફા માર પડે, આવા લવ ને ધંધા કરવાની, માલવાળા ધંધા કરવાની.
હાશિયા ડોફા ને.
આમાં ખાલી ખોટા આમ માર પડે.
ડોફા જોર માર પડે નહીં ડોફા, લોકોય જોર મારે નહીં.
તારે.
આવા ધંધા કરતા ને તમારથી તે મારે નહીં ખવાય.
અરે યાર, મરી ગયા. લેડો ડોફા, હવે તો વેરાઈ ગયા ડોફા. માર ખાવા ડોફા, જોરદાર ડોફા બાપુ. હજી એની માને.